टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતમાં ચારેકોર વરસાદ વરસી રહ્યો છે. આગાહી હતી તે પ્રમાણે પ્રહાર કરી રહ્યો છે. સૌરાષ્ટ્રથી શરૂ થયેલી વરસાદની હેલી ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો અને દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. આ ધસમસતો પ્રવાહ એ વાતનો પુરાવો છે કે વરસાદ અહીં કેવો મન મૂકીને વરસ્યો હશે. પ્રાચી તીર્થની સરસ્વતી નદીમાં પ્રચંડ ઘોડાપૂર આવ્યું. ધસમસતા પ્રવાહમાં માધવરાયજી મંદિર જળમગ્ન થયું અને આ સ્થિતિ આ વખતની નહીં, દર વખતની છે. આ દ્રશ્યો જેતપુર સોમનાથ નેશનલ હાઈવેના છે. સ્થિતિ એવી કે જ્યાં નજર કરો ત્યાં ફક્ત પાણી જ પાણી હતું. સોમનાથ મંદિર પાસેના રોડ પર પણ આ જ પ્રકારની સ્થિતિ હતી. આ તરફ સાસણ સોમનાથ નેશનલ હાઈવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો. ઉમરેઠી ગામ નજીકથી પસાર થતા નેશનલ હાઈવે પર સ્થિતિ ખરાબ હતી. ઉમરેઠી ગામનો મુખ્ય માર્ગ પણ ધોવાઈ ગયો. તો ભારે વરસાદથી પ્રાચી તાલાલા અને ઉના તાલાલા સ્ટેટ હાઈવે બંધ રહ્યો. જૂનાગઢના મેંદરડામાં 13 ઇંચ વધુ વરસાદ ખાબક્યો, જેના કારણે મધુવતી, મેઘલ અને બંધુકિયો નદીમાં ઘોડાપૂર આવ્યું. ભારે વરસાદના કારણે તમામ સ્કૂલોમાં રજા પણ જાહેર કરાઈ છે. આ તરફ આંધ્રીલા ગામમાં મધુવતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નદીમાં ઘોડાપૂર આવતા કોઝવે જળમગ્ન થઈ ગયો હતો. ભારે વરસાદના કારણે જૂનાગઢના મેંદરડામાં દાત્રાણા ગામમાં ફાયર વિભાગની ટીમે 15 લોકોનું રેસ્ક્યુ કર્યું. નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર થતા અનેક લોકો ફસાયા હતા. આ તરફ દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદથી અનેક ગામડાઓ બેટમાં ફેરવાયા. જામ કલ્યાણપુર અને રાવલ ગામમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. સાની ડેમના પાણી ફરી વળતા રાવલ, સૂર્યાવદર, કલ્યાણપુરને જોડતો માર્ગ બંધ થયો. ગીર સોમનાથ, જૂનાગઢ અને દ્વારકાથી આ તરફ આગળ વધીએ, અમરેલી જઈએ તો ત્યાં પણ આ સ્થિતિ જોવા મળી. અમરેલીના પીપાવાવ, ધામ વિક્ટર સહિતના ગામોમાં ભારે વરસાદ વરસ્યો હતો. સૌરાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડમાં પણ વરસાદનું જોર જોવા મળ્યું હતું. હવામાન વિભાગની આગાહી છે કે આગામી 21મી ઓગસ્ટથી વરસાદની તીવ્રતા ઘટવાની શક્યતા છે, પરંતુ 23 ઓગસ્ટ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા છે. માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે, સાથે સલામત જગ્યાએ રહેવાની પણ સૂચના આપવામાં આવી છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.